PATAN જિલ્લાના સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર હંસાબેન ચમનજી ઠાકોર વિકાસના મુદ્દાઓ સાથે ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા મેદાનમાં આવ્યા છે. હંસાબેન ચમનજી ઠાકોર ચૂંટાયા પછી ઝાંઝણસર ગામમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની બાંહેધરી આપી રહ્યા છે.
હંસાબેન ચમનભાઈ ઠાકોર, અમે ફોર્મ ભરાયું હે સરપંચમાં અને અમને વિજય બનાવજો, અમે કામ બધા સારા કરશો.
શું નામ તમારું?
મારું નામ હંસાબેન.
મારું નામ ઠાકોર ચમનજી અમરતજી, ગામ ઝાંઝણસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ઝાંઝણસર ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા ધર્મપત્ની હંસાબેન ચમનજી ઠાકોર ઉમેદવારી નોંધાવી છે. એમાં અત્યારે આખું ગામ, તમામ સમાજ અત્યારે બધી અમારી સાથે છે અને બધા મત આપીને વિજય બનાવશે એવી પૂરેપૂરી આશા છે. અને જે ગામના બાકી પડેલા કામો, રોડ, રસ્તા, વીજળી, નર્મદાના કામો છે, હજુ આજ સુધી ગામમાં જે પાણી પહોંચ્યું નથી, એના માટે અમે પૂરેપૂરી દિલથી કામ કરી અને દરેક ખેતરે ખેતરે પાણી પહોંચે, વીજળી પહોંચે, રસ્તા ઓકે બને, એના માટે પૂરેપૂરી દિલથી મહેનત કરીને ગામને જેટલી સુવિધા મળે એટલી અમે સરકારની યોજનાઓ લાવી લાવી અને ગામનો વિકાસ કરશું, પર્યાવરણમાં સુધારો કરશું અને ગામને સુખ શાંતિથી બધા હળીમળીને રહે એના માટે અમે મહેનત કરશું.
શું નામ તમારું?
મારું નામ ચમનજી અમરતજી ઠાકોર.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.